સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે વેરા વસૂલાત દિવસ, ખાસ ઝુંબેશ દિવસ તારીખ બાવીસ ત્રેવીસ ફેબ્રુઆરી એટલે કે શનિવાર, રવિવાર. સુરત જિલ્લા પંચાયત દ્વારા વેરા વસૂલાત માટે તારીખ બાવીસ અને ત્રેવીસ ફેબ્રુઆરીના ખાસ ઝુંબેશ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આ દિવસે સુરત જિલ્લાની તમામ ગ્રામ પંચાયત કચેરી ખાતે તલાટી કમ મંત્રી હાજર રહીને વેરા વસૂલાતની કામગીરી કરશે અને ગ્રામજનોને શનિવાર, રવિવારની જાહેર રજામાં દિવસે પણ વેરાની રકમ ભરી શકાશે. તો આપ જોઈ શકો છો, કામરેજ ગ્રામ પંચાયતની અંદર તમામ કર્મચારીઓ બિફોર ટાઈમે એટલે કે સાડા નવની આજુબાજુ સવારથી સાંજના સાડા પાંચ પછી રાત્રે દસ વાગ્યા સુધી મહેનત કરી રહ્યા છે વેરા વસૂલાત માટે. એનું કારણ છે કે છેલ્લા ચારથી પાંચ મહિના થયા કોમ્પ્યુટર ડેટા સર્વેની કામગીરી કોમ્પ્યુટર ઠપ થઈ રહ્યા છે, તો ક્યારેક ચાલુ થાય છે, ક્યારેક નથી થતા. પબ્લિકને એટલું બધું હેરાન થવું પડે છે. તો આના માટે સરકારશ્રી તાત્કાલિક આનો ઉપાય નિકાલ કરે, જેથી પબ્લિકને સરળતા રહે અને ખોટા રોજ અને ટાઈમ બગડે નહીં. આપ નિહાળી શકો છો, રાત દિવસ તમામ કર્મચારી પંચાયતના મહેનત કરીને સોસાયટીઓ સોસાયટીઓમાં જઈને નાઇટે પણ આ કામ કરી રહ્યા છે. તો આવો નિહાળીએ સોસાયટીની લાઈવ અને તેમના સોસાયટીના પ્રમુખશ્રીનું મંતવ્ય.
આવેલા છે કામરેજ ગામની એક કુમકુમ રેસિડેન્સી, તો એમના પ્રમુખ અત્યારે હાજર છે. પંચાયતના કર્મચારીઓ જે વેરા વસૂલાત માટે આવી રહ્યા છે, તો જાણીએ પ્રમુખ પાસે એમનું મંતવ્ય. શું કહેશો સાહેબ, આ વેરા વસૂલાત બાબતે?
વેરા તો ખરેખર ફરજિયાત આપણે ભરવાના જ હોય છે. તમે આ વર્ષે ભરો કે આવતા વર્ષે ભરો, પણ જો આ વર્ષે ભરી દો તો તમારી સોસાયટીના જે વિકાસના કામ થવાના છે તે ઝડપીથી થાય. અને સોસાયટીને આપણે એટલું, એટલે સોસાયટી એટલો જ સહયોગ કરવાનો છે કે આપણા વેરા ટાઈમસર પંચાયતને ભરી દઈએ અને આપણા કામનું વળતર તેમની પાસે જરૂર માંગીએ.
અંદાજે સોસાયટીમાં કેટલા બાકી હશે?
હવે લગભગ મારા અંદાજે ત્રીસ ટકા જેવું બાકી છે, સિત્તેર ટકા તો લગભગ ભરાઈ ગયું છે અને અમારું જૂના જે પ્લોટ છે પ્લોટના જ વધારે બાકી છે.
પંચાયત દ્વારા રિક્ષાથી જે જાહેરાત કરવામાં આવે છે, છતાં પણ હજી પબ્લિક જાગતી નથી વેરા વસૂલાત માટે. શું આપના તરફથી કોઈ જગ્યાએ સોસાયટીમાં જાણ કરો છો?
અમે લગભગ ઘરે ઘરે જાણ કરી દીધેલી છે અને બે દિવસમાં લગભગ ચાલીસથી પિસ્તાલીસ ટકા વેરો ભરાઈ જ ગયો છે.
ધન્યવાદ.